યુગમૂર્તિ બાળ કેળવણીકાર સ્વ. ગિજુભાઈ બધેકાના જન્મદિવસને ગુજરાત રાજ્યમાં બાળવાર્તા દિન તરીકે ઉજવવાનું ઠરાવવામાં આવેલ છે. જેના ભાગરૂપે olpadના ક્લસ્ટર રિસોર્સ સેન્ટર કરંજ દ્વારા સી.આર.સી. કક્ષાની વાર્તા કથન તથા વાર્તા લેખન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. કરંજ પ્રાથમિક શાળા ખાતે યોજાયેલ સી.આર.સી. કક્ષાની આ સ્પર્ધામાં કેન્દ્ર સંલગ્ન 11 પ્રાથમિક શાળાઓના 28 બાળકોએ સહર્ષ ભાગ લીધો હતો. સી.આર.સી. કોઓર્ડિનેટર વિજય પટેલે ઉપસ્થિત સ્પર્ધક બાળકો તેમજ તેમના માર્ગદર્શક શિક્ષકોને કાર્યક્રમની રૂપરેખા આપી શિક્ષણમાં વાર્તાના મહત્વ અંગે છણાવટ કરી હતી. વિજેતા બાળકોને પ્રોત્સાહિત ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા. પ્રથમ ક્રમાંકિત બાળકો હવે તાલુકા કક્ષાની સ્પર્ધામાં કરંજ કેન્દ્રનું પ્રતિનિધિત્વ કરશે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરંજ પ્રાથમિક શાળાના ઉપશિક્ષિકા પારુલ પટેલ સ્ટાફગણના સહયોગથી કર્યું હતું. Olpad તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના કાર્યવાહક પ્રમુખ ગિરીશ પટેલ, ઉપપ્રમુખ ચિરાગ પટેલ તથા મહિલા ઉપપ્રમુખ અને યજમાન કેન્દ્રાચાર્ય જાગૃતિ પટેલે સૌ સ્પર્ધક બાળકોને અભિનંદન પાઠવ્યા હતા.